નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. December 8. દિવસમાં કેટલી વાર તમે મારા સંબંધે જાગ્રતપણે સભાન હો છો? દિવસમાં કેટલી વાર જે બની રહ્યું હોય તેમાં તમે મારો હાથ પીછાણો છો અને મારો આભાર માનો છો? આજે સમય કાઢીને બધોય વખત મારા સંપર્કમાં રહેવાની કોશિશ કરો. આરંભમાં તમને એ સહેલું નહીં લાગે. જીવનના રાજમાર્ગો અને ગલીકૂચીઓમાં તમારી જાતને તમે ભટકતી જોશો અને લાંબા સમયગાળાઓ એવા હશે જ્યારે મારા વિશે એક પણ વિચાર તમારી ચેતનામાં પ્રવેશ નહીં પામે. શરૂઆતમાં તો તમારે તમારી ચેતનાને નિરુદ્દેશ ભટકતી અટકાવતા અને મારા ભણી પાછી વાળતા શીખવું જોઈશે. પણ તમે જેમ જેમ એ કરતા જશો તેમ તેમ મારામાં જ જીવતા, મારામાં જ ગતિ કરતા, મારામાં તમારું અસ્તિત્વ રોપતા શીખશો. તમને આપણી એકતાનો અર્થ સમજાશે કે કશો કોઈ વિચ્છેદ નથી. હું તમારામાં છું અને તમે મારામાં છો અને આપણે એક છીએ.
આપનો આજનો દિવસ શુભ રહે.